આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. જિલ્લામાં શિક્ષકની ઘટને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા કચ્છમાં 4100 શિક્ષકોની વિશિષ્ટ ભરતી કરવાના લેવાયેલા નિર્ણય બાદ શિક્ષણ વિભાગ દ્વારા હાલ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાના જણાવ્યા અનુસાર મે મહિનામાં શિક્ષકોની ભરતી માટે ઓનલાઈન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં 40,000 ઉમેદવારોએ અરજી કરી હતી. પ્રથમ તબક્કામાં 2800 શિક્ષકોની નિમણૂક કરવાનું આયોજન હતું. તેમાંથી 1000 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. બાકીના 3000 શિક્ષકોની પસંદગીની પ્રક્રિયા ચાલુ છે. ધોરણ 1થી 5 માટે 2500 શિક્ષકો અને ધોરણ 6થી 8 માટે 1600 શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. ભુજ તાલુકામાં ખાવડા રોડ પર કચ્છની પ્રથમ વેટરનરી કોલેજ બનશે. ખાવડા રોડ પર પશુપાલન વિભાગની જમીનમાં કોલેજ, હોસ્ટેલ અને હોસ્પિટલ બનાવવામાં આવશે. કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત ભુજમાં વેટરનરી કોલેજ શરૂ કરવા માટે 2થી 3 સ્થળોએ જમીનની શક્યતા તપાસવામાં આવી હતી, જેમાં અંતે ભુજમાં 36 ક્વાર્ટર નજીક ખાવડા રોડ પર આવેલી પશુપાલન વિભાગની જમીન ફાળવવામાં આવી છે. 80 વિદ્યાર્થીઓની ઇન્ટેક સાથેની કોલેજ અને 300 વિદ્યાર્થીની કેપેસિટી સાથેની હોસ્ટેલ બનાવવાનું કામ ટૂંક સમયમાં શરૂ થશે તેમ જાણવા મળ્યું છે. આગામી તારીખ 7થી 10 સપ્ટેમ્બર દરમિયાન નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે લોકમેળો યોજાશે. મેળાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કેન્દ્ર સરકારની 11 વર્ષની સિદ્ધિઓને ઉજાગર કરવા માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો ભુજ દ્વારા યક્ષના મેળામાં મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવશે. મેળામાં આવનાર શ્રદ્ધાળુઓ મેળો માણી શકે તથા સરળતાથી ટ્રાફિક નિયમન થઈ શકે તે માટે જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલ દ્વારા 7થી 10 સપ્ટેમ્બર દરમિયાન નખત્રાણાના વિરાણી ફાટકથી દેશલપર વાંઢાય સુધીના રસ્તા તથા મંગવાણા પલીવાડથી યક્ષ 3 રસ્તા બાજુ આવતા રસ્તા પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વૈકલ્પિક રસ્તા તરીકે માતાના મઢ બાજુથી આવતા ભારે વાહનો વિરાણી ફાટક, નિરોણા, લોરિયા ચેક પોસ્ટ થઈ ભુજ તરફ જઈ શકશે. ભુજ તરફથી આવતા ભારે વાહનો દેશલપર થઈ મંગવાણા, મોથાળા, તેરા ફાટક તેમજ ઉખેડા થઈ માતાના મઢ તરફ જઈ શકશે. મંગવાણા પલીવાડથી યક્ષ 3 રસ્તા બાજુ આવતો રસ્તો ભારે વાહનો માટે પ્રતિબંધિત કરી મંગવાણાથી ભુજ બાજુ જવા માટે દેશલપર બાજુ તેમજ નલિયા બાજુ જવા માટે મોથાળા તેરા ફાટકવાળા રૂટ પરથી અવરજવર કરવા જણાવવામાં આવ્યું છે. દરમિયાન ભુજ તાલુકાના માધાપર ખાતે આવેલા નાના યક્ષ ખાતે પણ આગામી 6 સપ્ટેમ્બર શનિવારથી ત્રિદિવસીય લોકમેળો યોજાશે. દેશભરની સાથે કચ્છમાં પણ આવતીકાલે ઈદ એ મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવશે. આ નિમિત્તે જિલ્લા મથક ભુજ ઉપરાંત વિવિધ તાલુકા મથકો અને ગામોમાં જુલુસો યોજાશે. આ સાથે ઠેર ઠેર તકરીરોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાન ઈદ એ મિલાદના ઉપલક્ષમાં માંડવી તાલુકાના સલાયા ગામમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી. વાઘેર સમાજે દરિયામાં બોટ રેલી યોજી હતી. આ રેલીમાં 50 જેટલી હોડીઓ એકસાથે જોડાઈ હતી. ધર્મગુરુઓ, હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ બાળકોએ હોડીઓમાં સવાર થઈ મોટી સંખ્યામાં ઉજવણીમાં હાજરી આપી હતી.
ઓગસ્ટ મહિનામાં ઓનલાઈન નાણાકીય છેતરપિંડીના બનાવનો ભોગ બનેલા પશ્ચિમ કચ્છના 48 અરજદારોના ખાતામાંથી ઠગાઈ દ્વારા ગયેલા 23,28,000 રૂપિયા સાયબર સેલે અરજદારોના બેંક ખાતામાં પરત અપાવ્યા છે. ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બનનારા અરજદારોએ સાયબર સેલ ભુજ અને સાયબર હેલ્પલાઇન 1930 પર કોલ કરીને ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે નાણાકીય ફ્રોડમાં ગયેલા નાણાં અલગ અલગ બેંકમાં ફ્રીઝ કરવામાં આવ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસે લોકોને સાવધ રહેવાની અપીલ કરી છે, તેમજ ઓનલાઈન ઠગાઈ થાય તો હેલ્પલાઇન નંબર 1930 પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. લખપત તાલુકામાં થોડા દિવસો પહેલા પડેલા વરસાદને કારણે ગડુલીથી પાનંદ્રો ધોરીમાર્ગ પર આવેલી કાળી નદીમાં પાણી વહી નીકળ્યું હતું. આ કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. હવે નદીનું પાણી ઓસરી ગયું છે અને ખાનગી વાહનોની અવરજવર શરૂ થઈ ગઈ છે, પરંતુ એસટી બસો હજુ પણ વૈકલ્પિક માર્ગેથી ચાલી રહી છે. નારાયણ સરોવર જતી બસો દયાપરથી વાયા સુભાષપર થઈને પાનંદ્રો જઈ રહી છે. આના કારણે વિરાણી નાની, ગડુલી, ધારેશી, સિયોત, ગુનેરી, લખપત, ઉમરસર સહિતના ગામોના મુસાફરોને દયાપર ઉતરવું પડે છે, જેથી એસટી સેવા પૂર્વવત કરવા માંગણી કરવામાં આવી છે. ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દી મહોત્સવ ઉજવણી અંતર્ગત ચાલી રહેલી ગાંધી પંથે યુવાનો પદયાત્રા તેના નિર્ધારિત કાર્યક્રમ મુજબ આગળ વધી રહી છે. માર્ગમાં ઠેર ઠેર દરેક ગામે યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરાઈ રહ્યું છે. પદયાત્રાના આઠમા દિવસે અબડાસાના વિંઝાણ ગામના સરપંચ દ્વારા પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.